Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. જેતપુરમાં બળદેવધાર વિસ્તારમાં ધોકાનો ઘા ઝીકી પતિના હાથે નિંદ્રાધીન પત્નીની હત્યા થઈ હોવાની ઘટના સામે આવી. જેતપુરના બળદેવધાર વિસ્તારમાં ઘરકંકાસના કારણે પતિએ ધોકા ફટકારી પત્નીની હત્યા કરી નાખતા સનસનાટી મચી ગઈ છે. હત્યા કરનાર પતિ સામેથી જ પોલીસ શરણે થયો હતો. માતાની હત્યાથી બે સંતાન નોંધારા બન્યા છે. આ બનાવ અંગે જેતપુર ઉદ્યોગનગર પોલીસે ગુનો નોંધી જરૂરી કાર્યવાહી હાથ ધરી છે. મળતી વિગતો મુજબ જેતપુરના બળદેવધાર વિસ્તારમાં રહેતા ફિરોઝ મામદને તેની પત્ની શબનમ સાથે અવારનવાર નાની નાની બાબતોમાં ઘરકંકાસ થતો હોય ત્યારે મોડી રાત્રે બાળકોને માર મારવા બાબતે શબનમે પતિને ઠપકો આપ્યા બાદ દંપતી વચ્ચે ઝઘડો થયા બાદ બંને સૂઈ ગયા હતા. ત્યારે મોડી રાત્રિ દરમિયાન નિંદ્રાધીન શબનમ પર પતિ ફિરોઝે ધોખાથી હુમલો કરી તેની હત્યા કરી નાખી. પત્નીની હત્યા કર્યા બાદ પતિ ફિરોઝ સામેથી જ પોલીસ સ્ટેશન ખાતે હાજર થઈ ગયો હતો. બનાવ અંગેની જાણ થતાં જેતપુર ઉદ્યોગનગર પોલીસ મથકના પીઆઈ મયંકસિંહ ઠાકોર સહિતનો સ્ટાફ બળદેવધાર વિસ્તારમાં ફિરોઝના ઘરે દોડી ગયો, જ્યાં શબનમના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે હોસ્પિટલે ખસેડવામાં આવ્યો. આ મામલે પોલીસે પત્ની શબનમની હત્યા કરનાર પતિ ફિરોઝની ધરપકડ કરી હતી. દંપતી વચ્ચે થયેલા ઝઘડાનો કરુણ અંજામ આવતા શબનમની હત્યા થઈ હોય, જેથી તેના બે સંતાનોએ માતાની છત્રછાયા ગુમાવી છે. આ બનાવની જાણ થતાં મૃતક શબનમના પરિવારજનો પણ જેતપુર દોડી આવ્યા અને આરોપી પતિ ફિરોઝની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
ઉદ્યોગનગર પોલીસ સ્ટેશનના બળદેવધાર વિસ્તારમાં એક હત્યાનો બનાવ બનવા પામેલ છે, જેમાં પતિએ જ એમની પત્નીનું મોત નિપજાવેલ છે. ફિરોજ હારૂનભાઈ મડમ જાતે સંધિ કરીને જે આરોપી છે, તેમણે તેમની પત્ની શબનમબેન એને બાવળના ધોકા વડે માથામાં માર મારી અને ઈજા પહોંચાડેલ. ઈજા ગંભીર રૂપે થતાં તેને સારવારમાં લઈ જતા તે મરણ ગયેલ છે. એના આધારે તેના ઉપર ખૂનનો ગુનો દાખલ કરી અને આરોપીને હસ્તગત કરવામાં આવેલ છે.
સાહેબ, આ પતિ પત્ની વચ્ચે એવું તો શું બન્યું કે પતિએ પત્નીની હત્યા કરી નાખી?
પતિ પત્ની વચ્ચે ઘણા વખતથી બંનેને મનમેળ નહોતો એટલે માથાકૂટ ચાલતી હતી. દસેક વર્ષ પહેલાં એમના જે લગ્ન થયેલા છે આઉટ સ્ટેટમાં, અને એના આધારે બંને અલગ અલગ પણ રહેતા હતા, પણ અવારનવાર બંને અલગ થઈને પછી પાછા એના ઘરે આવી જતા હતા એના પત્ની. છેલ્લે જે કાલે આજે એને માથાકૂટ થઈ એના આધારે બંને વચ્ચે બોલાચાલી થઈને ઉગ્ર સ્વરૂપ ધારણ કરતા પતિએ એમને બાવળના ધોકા વચ્ચે માર મારતા અને એમના માથામાં ગંભીર ઈજા થઈ જતા તેમનું મૃત્યુ નિપજેલ છે.
આરોપીની શું સ્થિતિ છે સાહેબ અત્યારે આ?
આરોપી પોલીસ હસ્તગત કરવામાં આવેલ છે અને એનું ઇન્ટ્રોગેશન ચાલુ છે.